જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ચતુર્થ સ્કંદ અધ્યાય 23. પૃથુરાજાનું તપશ્ચર્યા માટે વનગમન અને અંતે વિમાન દ્વારા વૈકુંઠ ગમન. મૈત્રેય બોલ્યા, એ પ્રમાણે જેમણે પોતે જ અન્નાદિ ઉત્પન્ન કર્યા હતા, શહેર ગામડા વગેરેની રચના કરી હતી, સ્થાવર જંગમ સર્વ જગતને આજીવિકા આપી હતી, સત્ય પુરુષોના ધર્મને ધારણ કર્યો હતો અને જે માટે પોતે આ જગતમાં જન્મ્યા હતા તે ઈશ્વરાજ્ઞા જેમણે પાળી હતી એવા તે જીતેન્દ્રિય પ્રજાપતિ વેનપુત્ર પૃથુ એક સમયે પોતાને વૃદ્ધ જોઈ કેવળ સ્ત્રીની સાથે પોતે એકલા વિયોગથી જાણે રડતી હોય તેવી પુત્રી પૃથ્વી પોતાના પુત્રોને અર્પણ કરી પ્રજાઓ ચિંતાતુર થઈ હતી. ત્યારે તપોવનમાં ગયા. ત્યાં પણ તે રાજાના નિયમના વિઘ્નો નાશ કરી શકતા ન હતા અને જેમ પૂર્વે પોતાના દિગ્વિજયના સમયે મોટા પ્રયત્નથી પ્રવૃત્તિ કરી હતી તેમ વૈખાનસ મુનિઓની અત્યંત માન્ય એવી ઉગ્ર તપશ્ચર્યા તેમણે શરૂ કરી. તે વીર મુનિ કોઈ વખતે કંદમૂળ અથવા ફળનો આહાર કરતા. તે કોઈ પણ વખતે સૂકા પાંદડા જ ખાઈને રહેતા. કેટલાક પખવાડિયા જળાહાર કર્યો અને પછી તો કેવળ વાયુનો જ આહાર કરતા હતા. ગ્રીષ્મ ઋતુમાં તે પંચાગ્નિ તાપતા, વર્ષા ઋતુમાં મેઘની વૃષ્ટિ પોતા પર ઝીલતા, શિશિર ઋતુમાં કંઠ સુધી જળમાં ડૂબ્યા રહેતા અને સર્વદા ભૂમિ પર શયન કરતા. વળી ક્ષુધા વગેરેથી ઉત્પન્ન થતા દુઃખો તે સહન કરતા. મૌન અવસ્થામાં રહેતા તેમણે સર્વ ઇન્દ્રિયોને જીતી લીધી અને બ્રહ્મચર્ય વ્રત પાળતા તેમણે પ્રાણવાયુ પણ જીતી લીધો. એમ shreekrishna ભગવાનનું આરાધન કરવાની ઈચ્છાથી તેમણે ઉત્તમ તપશ્ચર્યા કરવા માંડી. અનુક્રમે તપશ્ચર્યા સિદ્ધ થઈ એટલે તેમના કર્મો નાશ પામ્યા, અંતઃકરણ નિર્મળ થયું. પ્રાણવાયુ વડે પાંચ જ્ઞાનેન્દ્રિયો તથા મન એ છએ તેમણે રોક્યા, જેથી તેમના વાસનારૂપી સર્વ બંધનો તૂટી ગયા. ભગવાન સનતકુમારે જે ઉત્તમ આધ્યાત્મિક યોગનો ઉપદેશ કર્યો હતો તે જ અંગો વડે તે મહાપુરુષ શ્રી ભગવાનનું ભજન કરવા લાગ્યા. સર્વ ક્રિયાઓ શ્રી ભગવાનને અર્પણ કરી ભગવત ધર્મનું આરાધન કરતા અને નિત્ય શ્રદ્ધાપૂર્વક પ્રયત્ન કરતા તે સદ્ગુણી રાજાને ભગવાન પરબ્રહ્મ વિશે એકાંતિક ભક્તિ ઉત્પન્ન થઈ.
એ રીતે ભગવાનની સેવાથી જેમનું મન શુદ્ધ થયું હતું એવા તે રાજાને વૈરાગ્યવાળું જ્ઞાન ઉત્પન્ન થયું કે જે જ્ઞાન ભગવાનના સ્મરણથી વધેલી ભક્તિ વડે તીક્ષ્ણ થયું હતું. પછી એ જ્ઞાન વડે આત્માને ઉપાધિરૂપ અને સંશયોને આશ્રયરૂપ હૃદયગ્રંથિને તેમણે કાપી નાખી. વળી તેમની દેહ ઉપરની આત્મબુદ્ધિ પણ નાશ પામી, જેથી તેમની વાસ્તવિક આત્મબુદ્ધિ પ્રાપ્ત થઈ અને તેથી પોતાની મેળે આવેલી અણિમાદિ સિદ્ધિઓ ઉપર તે નિસ્પૃહ થયા. પછી તેમણે જે જ્ઞાન વડે સંશયના સ્થાનરૂપ અંતઃકરણનો ઉચ્છેદ કર્યો તે જ્ઞાનનો પણ ત્યાગ કર્યો, અર્થાત જ્ઞાન મેળવવાના પ્રયત્નથી પણ તે વિરામ પામ્યા. કેમ કે યોગી પુરુષ શ્રી ભગવાનની કથાઓમાં જ્યાં સુધી પ્રીતિ કરતો નથી ત્યાં સુધી જ અણિમાદિ મહાસિદ્ધિઓ વડે પ્રમાદી બને છે. અને જે રાજા તે ભગવાનની કથામાં પ્રથમથી જ પ્રીતિવાળા હતા, જેથી તે સિદ્ધિઓમાં આસક્ત થયા નહીં એ યોગ્ય જ હતું. એ રીતે બ્રહ્મરૂપ થયેલા વીર શ્રેષ્ઠ પૃથુ રાજાએ મનને દ્રઢ રીતે પરમાત્મામાં જોડ્યું અને પછી સમય જતાં દેહના પ્રારબ્ધ કર્મ પૂરા થતાં પોતાનું શરીર છોડ્યું. તે વેળા તેમણે પગની બે પાની વડે ગુદાદ્વાર દાબી રાખી ધીમે ધીમે પ્રાણવાયુને ઊંચે લઈ નાભિસ્થાનમાં સ્થાપ્યો, ત્યાંથી ઊંચે લઈ કોઠાના ભાગમાં સ્થાપ્યો અને ત્યાંથી હૃદય, છાતી, કંઠ તથા મસ્તકના સ્થાનમાં સ્થાપ્યું. એમ વાયુને ઊંચે લઈ છેવટે તેણે બ્રહ્મરંધ્રના સ્થાનમાં સ્થાપી નિસ્પૃહ થયેલા તે રાજાને અનુક્રમે વાયુના વાયુમાં, શરીરને પૃથ્વીમાં, તેજને તેજમાં, ઇન્દ્રિયોના છિદ્રોનો આકાશમાં અને શરીરના પ્રવાહી અંશને જળમાં લય કર્યો. યથાયોગ્ય સ્થાનમાં વિભાગવાર દેહનો લય કર્યા પછી આત્મસાક્ષાત્કાર કરવા તેમણે મહાભૂતોનો પણ લય કર્યો, જેમ કે પૃથ્વીનો જળમાં, જળનો તેજમાં, તેજનો વાયુમાં, વાયુનો આકાશમાં અને મન તથા આકાશનો ઇન્દ્રિયમાં લય કર્યો. ઇન્દ્રિયોનો શબ્દાદિ તન્માત્રાઓમાં અને તન્માત્રાઓનો સર્વભૂતોના આદિ અહંકાર સાથે લય કરી તે અહંકારનો મહત્તત્વમાં લય કર્યો.
પછી સર્વ ગુણો જેમાં રહે છે તે મહત્તત્વની માયાની ઉપાધિ જેમાં મુખ્ય છે એવા જીવમાં લય કર્યો. આવી રીતે પ્રથમ જે લિંગ શરીરાભિમાની પુરુષ જીવરૂપે હતા તે સમર્થ પૃથુરાજાએ પરબ્રહ્મમાં સ્થિત થઈ જ્ઞાન તથા વૈરાગ્યના વીર્યથી સ્વસ્વરૂપમાં સ્થિતિ કરી અને પોતાના સ્થૂળ શરીરનો તથા લિંગ શરીરનો ત્યાગ કર્યો. પછી તેમની પત્ની મહારાણી અચિરને અત્યંત કોમળ હોવાથી પગ વડે પૃથ્વીના સ્પર્શને પણ અયોગ્ય હતા, તે વનમાં તેમની પાછળ ગયા હતા. પોતાના સ્વામીના વ્રત ધર્મ પરની નિષ્ઠાથી, સેવાથી અને કંદમૂળ આદિ ઋષિ લોકોની આજીવિકા કરવાથી તે અત્યંત દુબળા થયા હતા, તો પણ દુઃખ પામ્યા ન હતા, કેમ કે તેમની પતિના હાથનો સ્પર્શ થવાથી તથા પતિ તરફના માનથી શાંતિ થતી હતી. પોતાના પતિ જે પૃથ્વીના પણ પ્રિય પતિ હતા તેમના શરીરને નાશ પામેલી સમસ્ત ચેતના વગેરેથી યુક્ત જોઈ તે સતીએ કંઈ વિલાપ કર્યો અને પછી પર્વતના શિખર પર ચિતા રચી તેના પર તે શરીર મૂક્યું. તેમ બીજું પણ તે સમયનું કૃત્ય કરી તેણે નદીના જળમાં સ્નાન કર્યું અને પછી ઉદાર કર્મ કરનારા પતિને જલાંજલિ આપી સ્વર્ગમાં રહેલા દેવોને નમસ્કાર કરી ચિતાને ત્રણ પ્રદક્ષિણા કરીને સ્વામીના ચરણોનું ધ્યાન કરતા અગ્નિમાં પ્રવેશ કર્યો. એ રીતે પતિવ્રતા અચિર્યને વીરશ્રેષ્ઠ પતિ પૃથુરાજાની પાછળ સતી થયેલા જોઈ વર આપનારી હજારો દેવપત્નીઓ દેવોની સાથે તેમની સ્તુતિ કરવા લાગી. વળી મંદરાચલના તે શિખર ઉપર દેવાંગનાઓએ પુષ્પવૃષ્ટિ કરી દેવોના વાદિત્રો વાગ્યા ત્યારે તેઓ પરસ્પર કહેવા લાગી. દેવીઓ બોલી, અહો, આ સ્ત્રીને ધન્ય છે કે જેણે લક્ષ્મીદેવી જેમ યજ્ઞપતિ શ્રી વિષ્ણુને સેવે તેમ રાજાઓના સ્વામી પોતાના પતિની સર્વ પ્રકારે સેવા કરી છે. જુઓ, આ સતી અચિર્ય દુષ્કર કર્મના પ્રભાવથી આપણાથી પણ આગળ પતિ પૃથુરાજાની પાછળ વૈકુંઠમાં જાય છે. જેઓ આ પૃથ્વી ઉપર ચંચળ આયુષ્યવાળા છતાં ભગવાનને પમાડનારું જ્ઞાન મેળવે છે તેઓનું બીજું દેવાદિનું કયું સ્થાન દુર્લભ છે? કોઈ પણ નહીં. ખેદની વાત છે કે મોક્ષના સાધનરૂપ મનુષ્ય જન્મ મહાકષ્ટ પામી જે વિષયત્વમાં આસક્ત થાય છે તે પોતાને જ દ્રોહી બની ઠગાય છે.
મૈત્રેય બોલ્યા, એમ દેવાંગનાઓ સ્તુતિ કરતી હતી ત્યારે સતી અર્ચિર્ય પતિલોકમાં ગઈ કે જ્યાં આત્મજ્ઞાનીઓમાં શ્રેષ્ઠ અને શ્રી ભગવાનમાં જ મનવાળા વેનપુત્ર પૃથુરાજા ગયા હતા. આવા પ્રભાવશાળી ભગવાનના મહાન ભક્ત તે પૃથુરાજા હતા. ઉત્તમ ચરિત્રવાળા તે રાજાનું ચરિત્ર મેં તમને કહ્યું. જે મનુષ્ય અતિ મહાન અને પવિત્ર આ ચરિત્રને સાવધાન થઈ શ્રદ્ધાથી પાઠ કરે, સંભળાવે કે સાંભળે તે પણ પૃથુરાજાની પદવી પામે છે. જો બ્રાહ્મણ હોય આ ચરિત્ર સાંભળવાથી બ્રહ્મતેજવાળો થાય, ક્ષત્રિય પૃથ્વીનો અને વૈશ્ય વૈશ્યોનો તથા પશુ વગેરેનો સ્વામી થાય છે અને શૂદ્ર શ્રેષ્ઠતા પામે છે. હર કોઈ સ્ત્રી કે પુરુષ આદરપૂર્વક ત્રણ વાર આ ચરિત્ર સાંભળવાથી પ્રજા રહિત હોય તો ઘણી જ ઉત્તમ પ્રજાવાળો થાય, નિર્ધન અત્યંત ધનવાન થાય, બરાબર પ્રખ્યાત કીર્તિવાળો ન હોય તે મહાયશસ્વી થાય અને મૂર્ખ પંડિત થાય છે. વળી આ ચરિત્ર સર્વ વર્ણાશ્રમ ધર્મવાળાઓનું સર્વથા કલ્યાણ કરનાર, અમંગળને દૂર કરનાર, ધન, યશ, આયુષ્ય તથા સ્વર્ગ આપનાર અને કળિયુગનો મેલનો નાશ કરનાર છે. જે મનુષ્યો ધર્મ, અર્થ, કામ તથા મોક્ષ એ ચાર પુરુષાર્થોથી ઉત્તમ સિદ્ધિ ઈચ્છતા હોય તેઓએ ચાર પુરુષોનું ઉત્તમ કારણ આ ચરિત્ર શ્રદ્ધાથી સાંભળવું. વિજય ઈચ્છતો રાજા આ ચરિત્ર સાંભળી જે રાજાઓ પર ચડાઈ કરે તે રાજાઓને તેને પૃથુરાજાને પૂર્વના રાજાઓની પેઠે કર આપે છે. માટે સર્વ સંસાર સંગ છોડી ભગવાન વિશે નિર્મળ ભક્તિ ધારણ કરી પૃથુરાજાનું પવિત્ર ચરિત્ર સાંભળવું, સંભળાવવું અને તેનો પાઠ કરવો. હે વિચિત્ર વીર્યના પુત્ર વિદુરજી, ભગવાનના મહાત્મયને સૂચવનારું આ ચરિત્ર મેં તમને કહ્યું. તેમાં જે આદરપૂર્વક આ પૃથુ ચરિત્ર સાંભળે તે બીજાઓને સંભળાવવાથી બધે પ્રચાર કરે તે જેમના ચરણારવિંદ સંસાર સમુદ્રમાં વહાણરૂપ છે એવા ભગવાન વિશે ઉત્તમ પ્રીતિ પામે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ચતુર્થ સ્કંદ અધ્યાય 23 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.